ભારતમાં સંસ્કૃત આદિકાળથી સામાજિક અને ધાર્મિક વ્યવહારમાં ઉપયોગમાં આવતી ભાષા છે. સંસ્કૃતને દેવ ભાષા પણ કહેવામાં આવે છે. ત્યારે આજના યુગમાં સંસ્કૃત મૃતપ્રાય ભાષા બની ગઈ છે. આવી પરિસ્થિતિમાં પણ આજે સમગ્ર ગુજરાતના એવા વેદમૂર્તિ શાંતીલાલ જોશી ગુરુજીએ તેમનું સંપૂર્ણ જીવન શોલા વિદ્યાપીઠ ભાગવત ધામ ઋષિકુમારોને સંસ્કૃત અધ્યયન માટે ખર્ચી દીધું હતું. તેમના આ પ્રયાસને 100 વર્ષ પૂર્ણ થતા આજના દિવસને ઉત્સવ તરીકે ઉજવાયો. તેમના દૈદીપ્યમાન જીવનની સુગંધ ચોતરફ ફેલાય તે માટે સમગ્ર ગુજરાતમાં ગુજરાતની 60 સંસ્કૃત વિદ્યાપીઠોમાં આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રસંગે સંસ્કૃત પાઠશાળાઓમાં ધાર્મિક ઉત્સવ અને અનુષ્ઠાનનું આયોજન કરવામાં આવ્યું. સમગ્ર ગુજરાતની સંસ્કૃત યુનિવર્સિટીમાં ગીતા તેમજ માનવ કલ્યાણ અનુલક્ષી અધ્યયનનો વેદોક્ત સંસ્કૃત શિક્ષકો દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
ડાકોર સંસ્કૃત પાઠશાળાની અંદર, એ પાઠશાળાની અંદર અત્યારે પાઠશાળાના વિદ્યાર્થીઓ સાથે અહીંના મહાત્મા શ્રી અને સાથે ગુરુજનોના દ્વારા શ્રીમદ ભગવદ્ ગીતાનું સંપૂર્ણ પારાયણ થઈ રહ્યું છે અને સાથે સાથે વિદ્યાર્થીઓને અને ગુરુજનો સાથે સાધુ સંતોને બ્રહ્મભોજન અને સાથે પુસ્તક વિતરણ એનું કાર્ય અત્યારે થઈ રહ્યું છે, પરમ પૂજ્ય શાંતિલાલ વેદ ગુરુજીના શતાબ્દી મહોત્સવ પર્વના અંગીભૂતની અંદર.
આપણી જે ગુરુ અને શિષ્યની જે પરંપરા છે, ચિત્રમ વટતરોર મૂલે વૃદ્ધા શિષ્યા ગુરુરુવા ગુરોસ્તુ મૌનમ વ્યાખ્યાનમ શિષ્યાસ્તુ છિન્ન સંશયા. આપણી વૈદિક પ્રાચીન કાળની પરંપરા, જેમાં ગુરુજી પાસે વિદ્યાર્થીઓ અરણ્યની અંદર રહી અને ભણતા હતા, એ જ પરંપરા અનુસાર અત્યારે ગુજરાતભરની અંદર સંસ્કૃત પાઠશાળાઓ ચાલી રહી છે. અને એ પાઠશાળામાં તપોમૂર્તિ વેદમૂર્તિ શ્રી શાંતિલાલ ગુરુજી દ્વારા નૈષ્ઠિક બ્રહ્મચાર્ય ધારણ કરી અને આશરે 70 વર્ષો સુધી છાત્રોને શુક્લ યજુર્વેદનું જ્ઞાન આપવામાં આવ્યું છે અને તેમના શિષ્યો દેશ વિદેશની અંદર ગુજરાતની તમામ પાઠશાળાની અંદર અત્યારે અધ્યયન અધ્યાપન કરી રહ્યા છે, સંસ્કૃત અને સંસ્કૃતિનું સંવર્ધન કરી રહ્યા છે. આવો આ અનોખો કાર્યક્રમ એટલે અમે ગુરુજીની યાદની અંદર કરી રહ્યા છીએ.